ભાવનગર શહેરના મોતીતળાવ વિસ્તારમાં જુગાર રમતા ઇસમોને પકડવા ભાવનગર એલસીબી પોલીસે આધુનિક ટેકનોલોજીનો સહારો લીધો હતો. પોલીસ દ્વારા ડ્રોન કેમેરાની મદદથી વિસ્તારમાં નજર રાખવામાં આવી હતી. ડ્રોન મારફતે મળેલી માહિતીના આધારે પોલીસે કાર્યવાહી કરી હતી. પોલીસને આવતા જોઈ જુગારીઓ ભાગવા લાગ્યા હતા, પરંતુ આસપાસ ઘેરાબંધી કરી પોલીસે ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા હતા.